ખેડૂત મિત્રો, ચીનનો કોટન વાયદો પણ તારીખ 29/2/2024ના રોજ 185 જેટલો ઘટીને 16,130ની આસપાસ ચાલી રહ્યો છે. ચીનના કોટન વાયદાની 52 અઠવાડિયાની રેન્જ ખેડૂત મિત્રો આપણે જોઈએ તો 13,715થી 18,220ની છે. ટૂંકમાં ચીનના કોટન વાયદામાં પણ અત્યારે અફરાતફરી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. બાકી ગઈકાલે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો તારીખ 1/3/2024ના રોજ 4 સેન્ટ જેટલો તૂટી ગયો, છતાં પણ આપણે ત્યાં ઘરેલું આપણી જે એમસીએક્સ કોટન કેન્ડી છે, રૂની ગાંસડીના વાયદા છે, તેમાં ખાસ એટલી બધી અસરો છે તે જોવા નથી મળી, જે આપણી કપાસ બજાર માટે, આપણી રૂની ગાંસડીના વાયદા બજાર માટે ખૂબ સારામાં સારી અગત્યની અને મહત્ત્વની બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, આપણે પણ ગઈકાલે એટલે કે તારીખ 1/3/2024ના રોજ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ગઈકાલે 240 રૂપિયા જેટલો ઘટીને 61,700ની આસપાસ બંધ આવેલો છે. તો આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી 31 મે 2024નો વાયદો પણ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે માત્ર 140 જેટલો ઘટીને 64,100ની આસપાસ બંધ થયેલો છે. જે આપણી રૂની ગાંસડીના વાયદા બજારમાં આપણે જે ધારતા હતા કે કદાચ ન્યૂયોર્ક કોટન વાયદો આટલો બધો તૂટ્યો છે તો તેની અસરને લીધે આપણી રૂની ગાંસડી ઘણી બધી ઘટશે, પરંતુ નોર્મલ ઘટાડો ખેડૂત મિત્રો આપણી રૂની ગાંસડીના વાયદામાં જોવા મળેલો છે, જે આપણી કપાસ બજાર માટે ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, આવી જ માહિતી સમયાંતરે તમારા સુધી અમે પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરતા રહેશું. કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1350થી લઈને 1550ની આસપાસ અને અમુક વિસ્તારોમાં 1600ની સપાટીએ પણ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવી પોઝિશન અત્યારે કપાસના ભાવની જોવા મળી રહી છે ગામડે બેઠા, તે તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.